હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય વિજ્ઞાન પાઠ સાત પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. પાઠ સાતના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ સાત પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખવાનો છે. સવાલ નંબર એક, પક્ષીઓ, જીવજંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક એસિડનો ત્યાગ કરે છે? તો જવાબ થશે અર્ધધન સ્વરૂપે ત્યાગ કરે છે. બે, નીચેના પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહીની જરૂરિયાત નથી? જવાબ થશે એ વાદળી. સવાલ નંબર ત્રણ, તમારા મિત્રને ચપ્પુ હાથમાં વાગતા લોહી નીકળે છે, થોડી વાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય તો તેના માટે નીચેના પૈકી કયા કણો જવાબદાર છે? જવાબ થશે ડી, ત્રાક કણ જવાબદાર છે. સવાલ નંબર ચાર, મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી? જવાબ થશે સી, હોઠમાં. પાંચ, સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તેને શું કહે છે? તો મૂત્રછિદ્ર કહે છે. છ, માછલી જેવી જલીય પ્રાણીઓ નકામા પદાર્થોનું ઉત્સર્જન કયા સ્વરૂપે કરે છે? સી, એમોનિયા સ્વરૂપે કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, જોડકા જોડો. વિભાગ એ સાથે બીને જોડવાનો છે. પહેલું છે મૂત્રપિંડ, જવાબ થશે ડી, ગાળણની ક્રિયા કરે છે, તેથી અહીંયા લીટીમાં ડી લખીશું. બે, ધમની, જવાબ થશે ઈ, શુદ્ધ રુધિરનું વહન કરે છે, અહીંયા ઈ લખીશું. ત્રણ, શીરા, જવાબ થશે એ, અશુદ્ધ રુધિરનું વહન કરે છે. ચાર, મૂત્રાશય, જવાબ થશે બી, મૂત્રનો સંગ્રહ કરે છે. પાંચ, ફેફસા, જવાબ થશે સી, ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, તફાવત લખો ધમની અને શીરા. ધમનીમાં પહેલું છે તે હાથથી શરીરના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે, જ્યારે શીરા તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે. ધમની તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે, જ્યારે શીરા રુધિર શાંત અને એકધારું વહે છે. ત્યાર પછી ધમની તેમાં વાલ્વ હોતા નથી, તેમાં વાલ્વ હોય છે. ત્યાર પછી ધમની તે દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક છે, તેની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. આ રીતે ધમની અને શીરાનો તફાવત લખી શકીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, ધમની અને શીરાના રંગમાં શું તફાવત છે, શા માટે? ધમની લાલ રંગ ધરાવે છે. ધમની હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગ તરફ લઈ જાય છે, માટે તેનો રંગ લાલ હોય છે. જ્યારે શીરા વાદળી રંગ ધરાવે છે. શીરા કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર શરીરના જુદા જુદા ભાગમાંથી હૃદય તરફ લઈ જાય છે, માટે તે લાલ રંગની દેખાય છે.
બીજું છે, બૂઝો બીમાર થયો છે તે રુધિરમાં રહેલા કયા કણોની સંખ્યા ઓછી થઈ જશે? બૂઝો બીમાર થયો છે તો રુધિરમાં રહેલા શ્વેત કણોની સંખ્યામાં ઘટાડો થયો હશે, કારણ કે શ્વેત કણો શરીરના પ્રવેશતા રોગ પ્રતિજંતુઓ સામે રક્ષણ આપે છે. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, આપણા શરીર પર સામાન્ય ઘસરકો પડે ત્યારે ધમની અને શીરા પૈકી કઈ રુધિરવાહિનીમાંથી રુધિર બહાર નીકળે છે એવું તમે કઈ રીતે કહી શકો? આપણા શરીર પર સામાન્ય રીતે ઘસરકો થાય ત્યારે શીરામાંથી રુધિર બહાર નીકળે છે, કારણ કે શીરાઓ ત્વચાની સપાટી પાસે હોય છે, તેથી તે ઝડપથી અસરગ્રસ્ત થાય છે. ઉપરાંત શરીરમાં દબાણ ઓછું હોવાથી રુધિર ધીમે ધીમે અને લાલ રંગનું જોવા મળે છે. ચાર, એક વ્યક્તિને કમળો થાય છે તો તેના શરીરમાં રહેલ રુધિરના કયા ઘટક કણોની સંખ્યા ઓછી થઈ હશે? જવાબ થશે, જો વ્યક્તિને કમળો થયેલો હોય તો તેના શરીરમાં રહેલા રુધિરના રક્તકણો અને રક્તકણોમાં રહેલ હિમોગ્લોબિનની સંખ્યા ઓછી થઈ શકે છે. પાંચ, કોઈ પણ વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ બાબત તપાસ પરથી નક્કી કરશે? તો ડૉક્ટર હૃદયના ધબકારા, નાડીના ધબકારા, આંખની કીકી નાની મોટી ન થવી, નાકમાંથી વાયુનો પ્રવાહ, શ્વાસ, શરીર ઠંડુ પડી જવું વગેરે બાબત તપાસીને નક્કી કરે છે. છ, બૂઝોનું રુધિરનું દબાણ એટલે કે બ્લડ પ્રેશર વધારે માલુમ પડ્યું છે તો તેણે શું કરવું જોઈએ? તાત્કાલિક ડૉક્ટરની સલાહથી નિયમિત દવા લેવી જોઈએ. આહારમાં મીઠાનો વપરાશ ઘટાડવો જોઈએ. તળેલો તથા પ્રોસેસ્ડ ખોરાક ટાળવો જોઈએ. નિયમિત કસરત કરવી જોઈએ. તણાવ ઓછો કરવા માટે પૂરતી ઊંઘ લેવી જોઈએ. તમામ બાબતો રુધિરનું દબાણ અટકાવે છે. સવાલ નંબર સાત, આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે કયું તંત્ર કાર્યરત છે? આ તંત્રના વિવિધ અંગોની યાદી બનાવો. તો આપણા શરીરમાં નકામા કચરાના નિકાલ માટે ઉત્સર્જન તંત્ર કાર્યરત છે. તેના વિવિધ અંગોમાં મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ જેવા અગત્યના અંગોનો સમાવેશ થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, આપણા શરીરમાં કયા કયા અંગો ઉત્સર્ગ દ્રવ્યને મુક્ત કરે છે? તો આપણા શરીરમાં ફેફસા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ, મોટા આંતરડા દ્વારા અપચિત ખોરાક, મૂત્રપિંડમાંથી મૂત્ર ઉત્સર્ગ દ્રવ્યો છૂટા થાય છે. નવ, મૂત્રપિંડને સક્રિય ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા આપણે દરરોજ સામાન્ય રીતે કેટલું પાણી પીવું જોઈએ? તો ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા માટે આપણે દરરોજ સામાન્ય રીતે બે ત્રણ લીટર જેટલું પાણી પીવું જોઈએ. સવાલ નંબર દસ, બુઝાભાઈના બંને મૂત્રપિંડો કામ કરતા બંધ થઈ ગયા છે, તે તેમના શરીરમાં ઉત્પન્ન થતો કચરો કેવી રીતે બહાર કાઢી શકશે? બુજાભાઈના શરીરમાં ઉત્પન્ન થતા કચરાને કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા રુધિરને ગાળીને બહાર કાઢી શકાય, જેને ડાયાલિસિસ કહે છે. ત્યારબાદ અગિયાર, ખૂબ જ ઊંચાઈ ધરાવતી વનસ્પતિના મૂળમાં રહેલા મૂળ રોમથી જમીનમાં રહેલા પર્ણો સુધી પહોંચે છે, તો આ ક્રિયા માટે કઈ ઘટના જવાબદાર છે? તો વનસ્પતિ પાણી અને ઘની ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિની ધરાવે છે, જેને વાહક પેશી કહે છે. આ જલવાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે, તેના દ્વારા પાણી પર્ણો સુધી પહોંચે છે.
સવાલ નંબર બાર, વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો શું થાય? ચર્ચા કરી નોંધ લખો. વનસ્પતિમાં રહેલ વાહક પેશીઓ કપાઈ જાય તો તેના વિવિધ ભાગોને પાણી અને ખોરાક પહોંચે તો તેના વિવિધ ભાગોને પાણી અને ખોરાક પહોંચે નહીં અને તેના વિવિધ અંગોનું અસ્તિત્વ જાળવી શકે નહીં અને વનસ્પતિ સુકાઈ જાય છે. ત્યારબાદ સવાલ નંબર તેર, કાર્બન ડાયોક્સાઇડ રુધિર કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાં હૃદય તરફ લઈ જવાનું કાર્ય કોણ કરે છે? તો કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાં હૃદય તરફ લઈ જવાનું કાર્ય શીરા કરે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, વૈજ્ઞાનિક કારણ લખો. એક, ગરમીના દિવસોમાં આપણે પહેરેલ કપડાં પર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? તો જવાબ લખી શકાય, ગરમીના દિવસોમાં આપણને પરસેવો વધારે થાય છે અને પરસેવામાં શરીરમાંથી ક્ષાર અને યુરિયા પાણી સાથે નિકાલ પામે છે. આ ક્ષાર આપણા કપડાં દ્વારા શોષાય છે, જેના લીધે કપડાં પર સફેદ ધબ્બા જોવા મળે છે. સવાલ નંબર બે, દિવસે ઝાડ નીચે બેસવાથી ઠંડકનો અનુભવ કેમ થાય છે? ઝાડ શોષેલા બધા જ પાણીનો ઉપયોગ કરતું નથી, તે બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણરંધ્ર મારફતે પાણી બાષ્પ સ્વરૂપે બહાર નીકાળે છે, જેના કારણે દિવસે ઝાડ નીચે બેસવાથી ઠંડકનો અનુભવ થાય છે. સવાલ નંબર ત્રણ, કુદરતી આવેગ શૌચક્રિયાને શા માટે રોકવા જોઈએ નહીં? કુદરતી આવેગમાં ઉત્સર્ગ દ્રવ્યો હોય છે. આ ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી સમયાંતરે દૂર કરવા માટે કુદરતી આવેગને રોકવા જોઈએ નહીં. ત્યારબાદ સવાલ નંબર ચાર, દોડ્યા પછી નાડી દરમાં વધારો થયેલો જણાય છે, શા માટે? દોડ્યા પછી નાડી દરમાં વધારો થાય છે કારણ કે સ્નાયુઓને વધુ ઓક્સિજન અને એનર્જી જોઈએ છે, તેથી હૃદય ઝડપથી ધબકે છે, તેથી એડ્રેનાલિન હોર્મોન પણ વધે છે અને શરીરનું તાપમાન નિયંત્રિત કરવા માટે રક્ત પરિભ્રમણ વધે છે, જેથી નાડી દરમાં વધારો થાય છે. સવાલ નંબર પાંચ, ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ભેગું ન થવાનું શું કારણ છે? તો રુધિર ભેગું ન થાય તે માટે હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડ કર્ણક અને નીચેના બે ક્ષેપક તરીકે ઓળખાય છે અને આ બંને વચ્ચે આવેલ પડદાને કારણે ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ભેગું થતું નથી. સવાલ નંબર છ, કયા પ્રાણીઓમાં પરિવહન તંત્ર જોવા મળતું નથી? કેમ? વાદળી અને જળવ્યાપ જેવા પ્રાણીઓ પરિવહન તંત્ર ધરાવતા નથી કારણ કે તેઓ પાણીમાં વસવાટ કરે છે. આ પાણી ખોરાક અને ઓક્સિજનનો શરીરમાં પ્રવેશ કરાવે છે અને આ પાણી જ્યારે બહાર આવે છે ત્યારે સાથે ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને પણ શરીરની બહાર લઈ જાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, પ્રવૃત્તિ કરો. એક, નકામી નીંદણ પ્રકારની વનસ્પતિઓ કોઈ એક છોડને મૂળ સહિત ઉખાડી તેના મૂળ તંત્રનું અવલોકન કરો અને અવલોકનની નોંધ કરો. અહીંયા આકૃતિ આપેલી છે, મૂળ તંત્ર સાથે ઉખાડવાની છે અને તેનું અવલોકન કરવાનું છે. લખી શકાય, ઉખાડેલા છોડમાં આધાર મૂળ જોવા મળ્યું. એક મુખ્ય મૂળ અને તેની આજુબાજુ અનેક નાની બાજુ મૂળ દેખાયા. મૂળનો રંગ ફિક્કો ભૂરો હતો. મૂળ લાંબુ અને સીધું હતું. બાજુ મૂળ પાતળા અને નાના હતા. બાજુ મૂળો મુખ્ય મૂળમાંથી બાજુ તરફ ફેલાતા હતા.
ત્યારબાદ બીજું છે, સૂકી દ્રાક્ષને પાણીમાં ત્રણ ચાર કલાક પલાળી રાખો, ત્યારબાદ શું જોવા મળે તેની નોંધ કરવાનો છે. પલાળેલી દ્રાક્ષ ફૂલેલી જોવા મળે છે, તેનો આકાર પલાળવા પહેલાં કરતાં મોટો થઈ જાય છે. સૂકી દ્રાક્ષ પરની કરચલીઓ ઓછી થઈ જાય છે. દ્રાક્ષ નરમ અને રસદાર લાગે છે, તે પલળવાથી મુલાયમ થઈ જાય છે. બહારના પાણીના અણુઓ છાલમાંથી અંદર પ્રવેશે છે અને દ્રાક્ષ ફૂલે છે. ત્રીજું છે, સફેદ ફૂલ ધરાવતા છોડની એક કુમળી ડાળીને વચ્ચેથી સહેજ ચીરી બંને છેડાઓને જુદા જુદા રંગમાં પાણીમાં ડુબાડો, રંગનું અવલોકન કરો અને પ્રવૃત્તિની નોંધ કરો. સાધન સામગ્રી છે સફેદ ફૂલ ધરાવતો છોડ, કુમળી ડાળી, અલગ અલગ રંગ, છરી અને પાણી. આ મુજબ છે એ પહેલાં આકૃતિ પણ પ્રયોગમાં દોરી શકાય. અને ત્યારબાદ પદ્ધતિ છે, સફેદ ફૂલ ધરાવતા છોડમાંથી એક કુમળી ડાળી લો, ડાળીને નીચેના ભાગે વચ્ચેથી સહેજ ચીરો, તે બે ભાગમાં વહેંચાય, બે અલગ અલગ ગ્લાસમાં પાણી ભરો અને તેમાં વિવિધ રંગ મિક્સ કરો. ડાળીના બંને ચીરાવાળા છોડ જુદા જુદા રંગમાં પાણીમાં મૂકી દો. બે ત્રણ કલાક માટે આ ડાળીને એમ જ રાખો. થોડા સમય પછી ફૂલમાં આવેલા રંગનું ફેરફારનું અવલોકન કરો. અવલોકન કરતાં જોવા મળશે થોડા સમય પછી સફેદ ફૂલની પાંદડીઓ પર રંગીન રેખાઓ અથવા ધબ્બાઓ દેખાય છે. જે છોડે જે છોડે લાલ પાણીમાં હતો તે તરફની પાંખડી પર આછો લાલ રંગ દેખાય છે. જે છેડો વાદળી પાણીમાં હતો તેની તરફની પાંખડી પર વાદળી આછો રંગ દેખાય છે. આવી રીતે છે તમે જે રંગ કરશો તે રંગ જોવા મળશે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ નામ નિર્દેશન સાથે. આ રીતે ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરીશું, જેમાં મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્ર છિદ્ર. આ રીતે છે જવાબ લખી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ફ્લો ચાર્ટ પૂર્ણ કરો. જમણા કર્ણકમાં, ડાબા કર્ણકમાં, ફુફ્ફુસ શિરા માટે હૃદયમાં. આવી રીતે છે એ આપેલું ફ્લો ચાર્ટ પૂરો કરવાનો છે. અહીંયા છે હૃદય ચક્ર આપેલું છે. હવે આ ખાલી જગ્યાઓમાં અહીંયા લખીશું ફુફ્ફુસીય શિરા વાટે હૃદયમાં, પછી ડાબા કર્ણકમાં, ડાબા ક્ષેપકના શરીરના અંગોમાં, પાછું એમાંથી જમણા કર્ણકમાં, જમણા ક્ષેપકમાં, ફુફ્ફુસીય ધમની વાટે ફેફસામાં અને વાયુકોષ્ઠમાં રુધિરમાંથી સીઓ ટુ દૂર થાય ને ઓ ટુ રુધિરમાં ભળે. આ રીતે છે લોહીનું ચક્ર, હૃદયનું ચક્ર છે એ ચાલ્યા કરે છે. હૃદય છે આ કાર્ય કરે છે. ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર નવ, તમારી આસપાસ મળી આવતી વસ્તુનો ઉપયોગ કરી હૃદયના ધબકારા માટેનું નમૂનાનું નિર્માણ કરી કાર્ય પદ્ધતિ. હૃદયના ધબકારાના નમૂનાનું નિર્માણ એટલે સ્ટેથોસ્કોપનો નમૂનો આપણે બનાવવાનો છે. મેં અહીંયા એક છોકરો દોર્યો છે, હાથમાં સ્ટેથોસ્કોપ છે. અહીંયા છે તમે સ્ટેથોસ્કોપ દોરશો, તમારી રીતે તમારી જાતે આકૃતિ દોરી શકો છો. રચના છે છ સાત સેમીનો વ્યાસ ધરાવતી એક નાની ગળણી લો, તેના પર રબરની ટ્યુબ ચુસ્તપણે લગાવો. રબર શીટને ખેંચીને ગળણીના મોં પર લાવો અને ચુસ્તપણે બાંધો. કાર્યપદ્ધતિ છે ટ્યુબનો એક ખુલ્લો છેડો તમારા કાન આગળ રાખો, ગળણીનો પહોળો ભાગ હૃદય નજીક છાતી પર રાખો. ધ્યાનથી સાંભળો અને નિયમિત ધડકારા સંભળાય છે. આ અવાજ હૃદયના ધબકારા છે. એક મિનિટમાં તમારું હૃદય સિત્તેરથી પંચોતેર વાર ધબકે છે. તમારે છે તમારું હૃદય કેટલી વાર ધબકે છે તે અહીંયા લખવાનું છે.
અહીં આપણા પાઠ સાતના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના વિજ્ઞાન વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત વિજ્ઞાન સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.